મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી છે. તેની પાછળનું કારણ છે હાલ ચાલી રહેલી પરીક્ષા. મિડ સેમની પરીક્ષાનું આયોજન વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું છે અને ત્રણ વર્ષના વિદ્યાર્થીઓ માટે એક જ દિવસે પરીક્ષાનું આયોજન કરવામાં આવતા અહીં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, કારણ કે હજારોની સંખ્યામાં એફવાય, એસવાય અને ટીવાયના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે એમએસ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડિંગ, કોમર્સ બિલ્ડિંગ ખાતે પહોંચી રહ્યા છે અને જેના કારણે અહીં ટ્રાફિકની અવ્યવસ્થા છે, પાર્કિંગની પણ અવ્યવસ્થા જોવા મળી રહી છે, કારણ કે મોટી સંખ્યામાં જ્યારે વિદ્યાર્થીઓ અહીં પરીક્ષા માટે આવતા હોય ત્યારે તેઓના વાહન ક્યાં પાર્ક કરવા તે પણ એક મોટો સવાલ ઊભો થાય છે. જોકે આ મામલે કોમર્સ ફેકલ્ટી ડીન દ્વારા જણાવવામાં આવ્યું કે તેમણે ટ્રાફિક પોલીસને પણ આ અંગે લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ ટ્રાફિક પોલીસ તરફથી કોઈ જવાબ પણ નથી આવ્યો અને ટ્રાફિક પોલીસ પણ ત્યાં નથી પહોંચી અને જેના કારણે અહીં ભારે ભીડ કેમ્પસમાં જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એફવાય, એસવાય અને ટીવાયના એક જ દિવસે જ્યારે પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે ત્યારે હજારોની ભીડ અહીં જોવા મળી રહી છે. જો કે આ મામલે વિદ્યાર્થી આગેવાન નિખિલ સોલંકીનું કહેવું છે કે એફવાય, એસવાય અને ટીવાયના વિદ્યાર્થીઓની પરીક્ષા એક જ દિવસે લેવામાં આવી રહી છે અને પરીક્ષા વચ્ચે સમયગાળો ખૂબ જ ઓછો છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે.
તમે જોઈ શકો છો કે છેલ્લા ત્રણ દિવસથી કોમર્સ ફેકલ્ટી, એટલે કે સૌથી મોટી ફેકલ્ટી ગણાતી કોમર્સ ફેકલ્ટીમાં એફવાય, એસવાય અને ટીવાયની ત્રણે ત્રણ વર્ષની પરીક્ષા એક જ દિવસમાં લેવામાં આવી રહી છે, જેના કારણે હજારો વિદ્યાર્થીઓ ફેકલ્ટીમાં પરીક્ષા આપવા માટે આવે છે. તો જ્યારે એક વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે આવે છે અને બીજા વિદ્યાર્થીઓની બેચ છૂટે છે, એ સમયગાળાની સેકન્ડ યર અને ટીવાય થર્ડ યર બીકોમની ગેપ ખૂબ જ ઓછી હોવાને કારણે અહીંયા ટ્રાફિક જામ ખૂબ જ થાય છે. તમે જોશો તો યુનિટ બિલ્ડિંગનો જે સાંકડો બ્રિજ છે ત્યાં તો ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જેના કારણે ફેકલ્ટી ડીનને પણ આપણા ટ્રાફિકમાં એક પત્ર લખવાની ફરજ પડી છે કે અહીંયા ટ્રાફિક બંદોબસ્ત હોવો જોઈએ. તો અમારું માનવું એવું છે કે જો આ પેપરોની વચ્ચે ગેપ થોડી વધારે હોત તો આ સમસ્યા ના સર્જાત. તો આવનારા સમયમાં પણ કોઈ પરીક્ષા એક સાથે લેવામાં આવે તો બે બેચની વચ્ચે ગેપ થોડી વધારે રાખવામાં આવે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ના સર્જાય. તમે જોઈ શકો છો કે એક ટ્રાફિકના અધિકારી પણ અહીંયા ફરજ બજાવે છે, સિક્યુરિટી પણ ઊભી છે, પરંતુ ટ્રાફિક જામના કારણે કોઈ ગંભીર અકસ્માત ના સર્જાય તેનું પણ વિદ્યાર્થીઓએ જાળવણી રાખવી જરૂરી છે. નિખિલ સોલંકી.